ભાવનગર શહેરમાં અસામાજિક તત્વો પર પોલીસની કડક કાર્યવાહી. નીલમબાગ પોલીસે સાત આરોપીઓની કરી ધરપકડ, ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાયું. ભાવનગર શહેરમાં બે દિવસ પહેલા વડવા વિસ્તારની નાસ્તાની લારીઓ પર તોડફોડ અને લૂંટફાટ મચાવનાર અસામાજિક તત્વોને હવે કાયદાનું ભાન કરાવાયું છે. નીલમબાગ પોલીસ મથકે આ બનાવ અંગે દસ શખ્સો સામે લૂંટ અને મારામારીનો ગુનો નોંધ્યો હતો. તપાસ બાદ પોલીસે સાત જેટલા આરોપીઓને ઝડપીને ધરપકડ કરી લીધી છે. માહિતી મુજબ, વડવા વિસ્તારની નાસ્તાની લારીઓમાં તોડફોડની ઘટના બાદ વેપારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. પોલીસ તંત્રે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને આરોપીઓને શોધી કાઢ્યા. બાદમાં પોલીસ દ્વારા ઘટના સ્થળે આરોપીઓને લાવી રિકન્સ્ટ્રક્શન કરાયું, જેથી બનાવની હકીકત સ્પષ્ટ થઈ શકે. આ દરમિયાન આરોપીઓને જોવા માટે લોકોના ટોળાઓ ઉમટી પડ્યા હતા અને પોલીસે કાયદો અને વ્યવસ્થા જાળવવા કડક બંદોબસ્ત ગોઠવ્યો હતો. નીલમબાગ પોલીસની આ ઝડપી અને અસરકારક કાર્યવાહીથી શહેરમાં કાયદો અને શાંતિ જળવાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. પોલીસ દ્વારા હજી ત્રણ ફરાર આરોપીઓની શોધ ચાલુ છે અને તેઓ ઝડપાય ત્યાં સુધી કાર્યવાહી યથાવત રાખવામાં આવશે.
પણ ઈસમો છે કે તેમની ધરપકડ કરવાની બાકી છે. સમગ્ર ઘટનાના લાઈવ વિડીયો પણ સામે આવ્યા હતા. છો કે જે કાયદાનું પાલન નથી કરી રહ્યા તે ઈસમોને કાયદાનો પાઠ ભણાવવા માટે ઉઠક બેઠક છે તે પોલીસ દ્વારા કરાવવામાં આવી રહી છે અને આજે ઘટનાની અંદર જે સાત ઈસમો છે તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવી રહ્યો છે. આ વડવા વિસ્તાર છે કે જ્યાં ભરચક વિસ્તારની અંદર નાસ્તો કરવા જેવી બાબતે ઝઘડો કરવામાં આવ્યો હતો અને ગુંડાગર્દી કરવામાં આવી હતી. હાલ આજે ઘટનાની અંદર પોલીસ દ્વારા
ઓકે સર, વડવા વિસ્તારમાં ગઈ રાતે માથાકૂટ સર્જાઈ હતી, શું હતી સમગ્ર વિગત?
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે વડવા પાદર દેવકી ચબુતરાની જે સામે જે છે ત્યાં ગઈ રાતે એક માથાકૂટ થયેલી, જેમાં હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી અમીર ખાન જે છે તેના ભાઈ અને ત્યાં જે છે ત્રણથી ચાર જે લારી જે છે તે રાખી અને રાતના વેપાર કરતા હોય છે. તો આ કામે જે આરોપીઓ જે છે એ રાતે ત્યાં દસ સાડા દસના અરસામાં આવ્યા ત્યારે જે છે આ જે મેઇન લારીવાળા પાસે નાસ્તો માગ્યો, પરંતુ ત્યારે તેની પાસે નાસ્તો હતો નહીં, તેનાથી તેઓએ ના પાડેલી, જેનું મનદુખ રાખી આ લોકો જે છે આરોપી સાહિલ, નદીમ, એઝાઝ, ઈજુ, સજુ અને અકીલ તેમજ બીજા જે છે કુલ દસ આરોપીઓ હાથમાં જે છે છરી તથા પાઇપ લઈ એકસમ થઈ અને આ વિસ્તારમાં જે છે ત્યાં આવે છે અને આ લોકોને ધાક ધમકી આપે છે, તેમજ જે છે તેની લારીઓ જે છે તેને ઊંધી વાળી દે છે અને તોડફોડ કરે છે અને આશરે દસ હજારની કિંમત જે છે તેના દસ હજાર રૂપિયા તે લઈ લે છે. એ બાબતની નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આ કામે પોલીસ દ્વારા આ જે છે સાત આરોપીઓ તેને પોલીસે અટક કરી લીધેલા છે અને આજે તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે.